વડોદરા શહેરના ફાયર બ્રિગેડના કર્મચારીઓને નેશનલ ફાયર સર્વિસ ડે ઉપર હું સત સત સલામ કરું છું અને સાથે સાથે વડોદરા શહેરની જનતાને હું જણાવવા માગું છું કે આજે આપણે સૌ ભયના ઓથાર નીચે આપણે જીવી રહ્યા છે, કારણ કે વડોદરા શહેરમાં ફાયર વિભાગની અપૂરતી વ્યવસ્થા. વડોદરા શહેરના ફાયર વિભાગને જ્યારે પૂરતી શક્તિ જ નહીં આપવામાં આવે ત્યારે આકસ્મિક પરિસ્થિતિઓમાં વડોદરા શહેરના નાગરિકોને ફાયર બ્રિગેડ કઈ રીતે મદદ કરી શકશે? તમે જુઓ કે વડોદરા શહેરની આજે 25 લાખથી વધારે વસ્તી ધરાવતું વડોદરા શહેર, જેમાં 18થી 20 ફાયર સ્ટેશનોની જરૂર છે, તેની સામે માત્ર વડોદરા શહેરમાં 8 ફાયર સ્ટેશનો આવેલા છે. 670નો સ્ટાફ, જે ફાયર બ્રિગેડ કહેવાય, તેની જરૂરિયાતની સામે માત્ર 370નો સ્ટાફ ઉપલબ્ધ છે. ફાયર વિભાગમાં 50થી વધારે વાહનોની જરૂરિયાત હોવા છતાં માત્ર 27 વાહનો ફાયર વિભાગ પાસે અત્યારે ઉપલબ્ધ છે. ત્યારે 30-30 વર્ષથી સત્તા ભોગવતા મહાનગરપાલિકાના સત્તાધીશોને હું જણાવવા માંગુ છું કે આપણે ફાયર વિભાગના હાથ મજબૂત કરીશું, એટલે કે એને શક્તિ આપીશું, એમના ફાયર સ્ટેશનો વધારીશું, એમનો સ્ટાફ વધારીશું અને વાહનો વધારીશું, ત્યારે આપણે સાચી નેશનલ સર્વિસ ડે આપણે ઉજવણી કરી શકીશું તેવું મહત્ત્વ દર્શાવે છે. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ પ્રવક્તા તરીકે અને વડોદરા શહેરનો એક નાગરિક તરીકે હું આ સત્તાધીશોની સામે માંગણી કરું છું કે જલ્દીથી જલ્દી આ ફાયર બ્રિગેડ, જે ફાયર વિભાગ છે, એની શક્તિ વધારવામાં આવે, ફાયર સ્ટેશનો વધારવામાં આવે, એના વાહનો વધારવામાં આવે, કર્મચારીઓની ભરતી કરવામાં આવે, જેથી વડોદરા શહેરની નાગરિકોની એ આકસ્મિક સમયે એ મદદ કરી શકે અને વડોદરા શહેરના નાગરિકોને જે ટેક્સના રૂપિયા છે એનું સાચું વળતર, એમ એટલે કે એને સગવડ અને સુરક્ષા પૂરી પાડી શકે.